ભરૂચના જંબુસરના શંકરનગરી વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ. આના કારણે સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ ફેલાયો. વર્ષો જૂની ડ્રેનેજ રેલવેની કામગીરીથી પૂરતા વરસાદી પાણીના નિકાલની સમસ્યા ઊભી થઈ રહી હોવાનો આરોપ છે. દુર્ગંધયુક્ત પાણીથી રોગચાળો ફેલાવાની શક્યતા છે. સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરતા તેમણે પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, નગરપાલિકા અને રેલવેના અધિકારીઓને સ્થળ પર મોકલ્યા. પ્રાંત અધિકારીએ બે દિવસમાં સમસ્યાનો નિકાલ કરવા સૂચના આપી. રહીશોએ વહેલી તકે સમસ્યાના નિરાકરણની માંગ કરી છે.
અહીંયા રેલવેવાળાએ માટી ભરી દીધી છે. જે પચીસ વર્ષથી પાણી જતું હતું એ રસ્તો બંધ કરી દીધો છે. અત્યારે કોઈ પાણીનો રસ્તો છે નહીં ને બધી નગરી અડધી અડધીથી વધારે નગરી પાણીમાં છે. અત્યારે ખાવાની તકલીફ, બનાવવા ઘરની અંદર ખાવાની બનાવવાની પણ તકલીફ છે. કાલે ઉઠીને કોઈ છોકરા અંદર પડી જાય તો પટી જ જાય સાહેબ.
અમારો કાંસ પૂરી દીધો, પણ અમને પાણીની એટલી તકલીફ છે, અમારા છોકરા બી સ્કૂલમાં જઈ શકતા નહીં ને આટલા આટલા કાદો મેં ને કચરા મેં અમે ફરીએ. કદાચ અમારા છોકરા કઈ તણાયા ડૂબાયા તેની જોખમદારી કોણ લેશે? કોઈ સરકાર જોવા આવતી નથી, તેનું કઈ નિર્ણય.